વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. ઈમેલ દ્વારા વહેલી સવારે ધમકી મળી હોવાની પ્રાથમિક વિગત. વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના પગલે વેરાવળ કોર્ટ ખાલી કરી દેવાઈ. બોમ્બ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓ પહોંચી. તપાસનો ધમધમાટ. ઈમેલ દ્વારા વહેલી સવારે ધમકી મળી હોવાની પ્રાથમિક વિગત. ડિસ્ટ્રિક્ટ જજ વિક્રમસિંહ ગોહિલ દ્વારા તાત્કાલિક સુરક્ષા એજન્સીઓને જાણ કરવામાં આવી. વેરાવળ કોર્ટના જૂના બિલ્ડિંગને ખાલી કરાયું. સુરક્ષાની દ્રષ્ટિએ તાત્કાલિક અસરથી વકીલો અને અસીલોને કોર્ટ સંકુલ બહાર કઢાયા. વેરાવળ કોર્ટ બહાર મુખ્ય માર્ગ પર વકીલો અને અસીલોનો જમાવડો. ઘટનાના પગલે સૌ કોઈમાં ઉચાટનો માહોલ. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સર્ચ ઓપરેશન. એલસીબી, એસઓજી સહિતની સુરક્ષા એજન્સીઓ પણ ઘટના સ્થળે પહોંચી. રિપોર્ટર મહેશ વાજા, સોમનાથ.
હું એસ.એન. સવાણી, વેરાવળ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું. કોઈના દ્વારા ગઈકાલ વહેલી સવારે વેરાવળ કોર્ટને એક એવો મેલ આવેલો કે ભાઈ, વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપેલી હતી. આજે સવારે જ્યારે દરેક વકીલ મિત્રો, પક્ષકારો બધા 11 વાગે નિયમિત રૂપે કોર્ટમાં હાજર થયા, ત્યારે નામદાર કોર્ટ દ્વારા આ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી હતી, એટલા માટે સમગ્ર પોલીસ તંત્રને બોલાવવામાં આવ્યું, ડોગ સ્ક્વોડને બોલાવવામાં આવી. અત્યારે વેરાવળ, ગીર સોમનાથ જિલ્લાની તમામ પોલીસ આ અંગે કોર્ટની અંદર તપાસ ચાલુ છે. ડોગ સ્ક્વોડ આવી ગયેલ છે, તમામ પોલીસ તંત્ર હાજર છે અને લગભગ 1-1.5 કલાકમાં આ કાર્યવાહી પૂર્ણ થશે એવું છે. લગભગ અમારે નિયમિતપણે કોર્ટમાં હાજર રહેનારા એડવોકેટો લગભગ 150થી 200 હોય છે અને જો સ્ટાફ છે એ લગભગ 150-200નો સ્ટાફ છે ઓલ ટોટલ, અને જજીસો 10થી 11 જજીસો છે. કોર્ટને આવેલા છે. સવારે તો એમાં કોર્ટના સ્ટાફના કહેવા મુજબ, રજિસ્ટ્રારના કહેવા મુજબ વહેલી સવારે 3-4 વાગ્યાના અરસામાં આ મેલ આવેલો છે અને મેલના અનુસંધાને આજરોજ સવારના 11 વાગ્યાથી આ કાર્યવાહી શરૂ થઈ છે.